નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરો અને સરકારી કર્મચારીઓની વર્ષો જૂની માંગણી પર સરકારે લગાવી છે આખરી મહોર અને પગાર અને પેન્શનમાં થશે મોટો જબરો વધારો. તો મિત્રો, કઈ માંગણીઓ સ્વીકારી છે તેની આપણે વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત જાણવા મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. તો વીડિયો શરૂ કરતા પહેલાં એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો મોદી સરકારે આઠમા પગાર પંચને મંજૂરી આપીને કેન્દ્રીય કર્મચારીઓને મોટી રાહત આપી છે. તો આ કમિશન બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે અને કર્મચારીઓના પગારમાં મોટો વધારો થવાની આશા છે. તો હવે સવાલ એ થાય છે કે પટ્ટાવાળાથી લઈને આઈએએસ અધિકારીઓને સુધીના દરેક સ્તરે કેટલો પગાર વધશે? તો ચાલો પગાર મેટ્રિક્સના આધારે તેનું વિશ્લેષણ કરીએ. તો મિત્રો, આઠમા પગાર પંચને મોદી સરકારે જે કેબિનેટની બેઠક હતી તેમાં મંજૂરી આપી દીધી છે અને હવે બે હજાર છવ્વીસથી આઠમો પગાર પંચ જે છે તે લાગુ થવા જઈ રહ્યું છે. તો મિત્રો, પટ્ટાવાળાથી લઈને આઈએએસ અધિકારી સુધીના દરેકને કેટલો કેટલો પગાર વધશે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ. તો પગાર મેટ્રિક્સ મુજબ પગારમાં ફેરફાર. તો સ્તર એકથી પાંચના કર્મચારીની વાત કરીએ તો આ સ્તરોમાં પટ્ટાવાળા, સફાઈ કામદારો અને કારકુનો વગેરેનો સમાવેશ થાય છે. તો સ્તર એકના પેન્શનરો અને કર્મચારીઓના પગારની વાત કરીએ તો સાતમા પગાર પંચ જે હાલમાં મળે છે તેના છે અઢાર હજાર રૂપિયા, તેમજ આઠમો પગાર પંચ લાગુ થયા બાદ તે એકવીસ હજારને ત્રણસો રૂપિયા થઈ જશે. તેવી જ રીતે સ્તર બેમાં ઓગણીસ હજાર નવસો, તો આઠમા પગાર પંચમાં ત્રેવીસ હજાર આઠસો ને એંસી, તો સ્તર ત્રણ માટે એકવીસ હજાર સાતસો રૂપિયા જે છે હાલમાં તે આઠમા પગાર પંચમાં છવ્વીસ હજારને ચાલીસ રૂપિયા, તેમજ સ્તર ચાર માટે પચીસ હજાર પાંચસો, તો આઠમા પગાર પંચ લાગુ થયા બાદ ત્રીસ હજારને છસો. તેવી જ રીતે સ્તર પાંચના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે ઓગણત્રીસ હજાર બસો રૂપિયા જે છે તે વધીને પાંત્રીસ હજારને ચાલીસ રૂપિયા થઈ જશે. તો સ્તર છથી નવ સુધીના પેન્શનરો અને સરકારી કર્મચારીઓની વાત કરીએ તો આમાં પ્રાથમિક અને માધ્યમિક શાળાના શિક્ષકો, ગ્રામ વિકાસ અધિકારીઓ જેવા કર્મચારીઓનો સમાવેશ થાય છે.
તો સ્તર છની વાત કરીએ તો પાંત્રીસ હજારને ચારસો રૂપિયા છે, તે વધીને બેતાલીસ હજાર ચારસો ને એંશી રૂપિયા થશે. તેવી જ રીતે સાતમા સ્તરની વાત કરીએ તો ચુમ્માલીસ હજાર નવસો રૂપિયાના પગારદારને ત્રેપન હજાર આઠસો ને એંશી રૂપિયા થશે. તેવી જ રીતે સ્તર આઠના કર્મચારીઓની વાત કરીએ તો સુડતાલીસ હજારને છસો રૂપિયા છે, તે સત્તાવન હજાર એકસો ને વીસ રૂપિયા થઈ જશે. તેવી જ રીતે સ્તર નવના વાત કરીએ તો ત્રેપન હજારને એકસો રૂપિયા જે કર્મચારી પેન્શનરોના છે તેને વધીને ત્રેસઠ હજાર સાતસો ને વીસ રૂપિયા થઈ જશે. તો સ્તર દસથી બારના કર્મચારીની વાત કરીએ તો આ સ્તરોમાં ઉચ્ચ હોદ્દા પરના વરિષ્ઠ અધિકારીઓ અને કર્મચારીઓનો સમાવેશ થાય છે. તો સ્તર દસની વાત કરીએ તો છપ્પન હજારને એકસો રૂપિયા, તે વધીને સડસઠ હજાર ત્રણસો ને વીસ રૂપિયા થઈ જશે. તેવી જ રીતે સ્તર અગિયારના કર્મચારીઓની વાત કરીએ તો રૂપિયા સડસઠ હજારને સાતસો રૂપિયા જે છે તે એક્યાસી હજાર બસો ને ચાલીસ રૂપિયા થઈ જશે. તેવી જ રીતે સ્તર બારની વાત કરીએ તો અઠ્યોતેર હજારને આઠસો રૂપિયા જે કર્મચારીઓનો પગાર છે તેનો પગાર વધીને ચોરાણું હજાર પાંચસો ને સાઠ રૂપિયા થઈ જશે. તેવી જ રીતે સ્તર તેર અને ચૌદની વાત કરીએ તો આ સ્તરોમાં સેક્રેટરી અને ડિરેક્ટર સ્તરના કર્મચારીઓ જેવા વરિષ્ઠ અધિકારીઓનો સમાવેશ થાય છે. તો સ્તર તેરમાં એક લાખ ત્રેવીસ હજારને એકસો રૂપિયા છે, તે આઠમા પગાર પંચ લાગુ થતાં વધીને એક લાખ સુડતાલીસ હજાર સાતસો ને વીસ રૂપિયા થઈ જશે. તેવી જ રીતે સ્તર ચૌદની વાત કરીએ તો એક લાખ ચુમ્માલીસ હજારને વીસ રૂપિયા હોય તો તેનો પગાર એક લાખ તોતેર હજારને ચાર રૂપિયા થઈ જશે મિત્રો. તેવી જ રીતે સ્તર પંદરથી અઢારના કર્મચારીઓની વાત કરીએ તો આ સ્તરોમાં આઈએએસ અધિકારીઓ, સચિવ અને મુખ્ય સચિવ જેવા કર્મચારીઓનો સમાવેશ થાય છે. તો સ્તર પંદરમાં એક લાખ બ્યાસી હજારને બસો રૂપિયા છે, તે વધીને બે લાખ અઢાર હજારને ચાલીસ ચારસો રૂપિયા થઈ જશે. તેવી જ રીતે સ્તર સોળમાં બે લાખ પાંચ હજારને ચારસો રૂપિયા છે, તે વધીને બે લાખ છેતાલીસ હજાર ચારસો ને એંસી રૂપિયા થઈ જશે. તેવી જ રીતે સ્તર સત્તરની વાત કરીએ તો બે લાખ પચીસ હજારને પૂરા છે, જે વધીને બે લાખ સિત્તેર હજાર રૂપિયા થઈ જશે. તેવી જ રીતે સ્તર અઢારમાં બે લાખ પચાસ હજારનો મૂળભૂત પગાર ધરાવતા હોય તેનો પગાર વધીને ત્રણ લાખ રૂપિયા થઈ જશે. તો ફિટમેન્ટ ફેક્ટરનું યોગદાન શું છે તેની વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર એ એક ગુણાંક છે જેનો ઉપયોગ કર્મચારીઓના પગારમાં વધારો કરવા માટે થાય છે. તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતું, તો આઠમા પગાર પંચમાં તેને વધારીને બે પોઈન્ટ છ્યાસી થવાની શક્યતા છે.
તો એક ઉદાહરણ તરીકે સમજીએ તો જો કર્મચારીઓનો વર્તમાન મૂળભૂત પગાર અઢાર હજાર રૂપિયા છે, તો સાતમા પગાર પંચમાં મૂળભૂત પગાર નવ હજાર રૂપિયા હતો, તેને ગુણ્યા બે પોઈન્ટ સત્તાવન ફિટમેન્ટ ફેક્ટર કરતાં ત્રેવીસ હજાર એકસો ને ત્રીસ રૂપિયા થાય છે. તેવી જ રીતે આઠમા પગાર પંચમાં હાલમાં જે મૂળભૂત પગાર છે અઢાર હજાર રૂપિયા, તેને ગુણ્યા બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટર તો બરાબર એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયા થઈ જશે. અંતમાં વાત કરીએ તો આઠમા પગાર પંચના અમલ સાથે સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના પગારમાં નોંધપાત્ર વધારો થશે. આનાથી કર્મચારીઓની ખરીદ શક્તિમાં વધારો થશે એટલું જ નહીં, પરંતુ તેમના જીવન ધોરણમાં પણ સુધારો થશે. જોકે અન્ય ભથ્થા જેવા કે મોંઘવારી ભથ્થું અને પરિવહન ભથ્થું મૂળભૂત પગારની સાથે ઉમેરવામાં આવે છે તો કુલ પગાર વધારે હશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.